દિયોદર તાલુકા ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા આવેદનપત્ર અપાયું. દિયોદર તાલુકા ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણ અમલમાં આવે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાતમાં કુલ એકસો છેતાલીસ સમુદાયો ઓબીસી શ્રેણીમાં આવે છે, પરંતુ માત્ર વીસ જેવા સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે સમૃદ્ધ સમાજો જ તેનો લાભ લે છે. આ તફાવત દૂર કરવા ઓબીસી વર્ગીકરણ તાત્કાલિક અમલમાં થવું જરૂરી છે. સુપ્રીમ કોર્ટના એક ઓગણીસો બાણુંના ઇન્દિરા સાહનીનો ઐતિહાસિક ચુકાદા પ્રમાણે ઓબીસી વર્ગીકરણ બંધારણીય છે. ભારતના અન્ય રાજ્યો જેમ કે મહારાષ્ટ્ર, હરિયાણા, બિહાર, આંધ્રપ્રદેશ, કર્ણાટક, તેલંગાણા, તમિલનાડુ, કેરળ આ બધા રાજ્યોમાં ઓબીસી અનામત વર્ગીકરણ વર્ષોથી અમલમાં છે. તો ગુજરાતમાં પણ તાત્કાલિક ધોરણે ઓબીસી અનામત માટેની સમિતિ બનાવી વહેલામાં વહેલી તકે ઓબીસી વર્ગીકરણ અમલમાં આવે એવી માંગ કરવામાં આવી હતી, જેમાં તાલુકાના આગેવાનો, યુવાનો, સરપંચો, ડેલિગેટ તથા શિક્ષણ પ્રેમી લોકો હાજર રહ્યા હતા. અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.
ઓબીસી વર્ગીકરણ સમિતિ છે, એના દ્વારા અમે આજે દિયોદર તાલુકા તાલુકા ઓબીસી વર્ગીકરણ સમિતિ દ્વારા જે ગુજરાતમાં જે અતિ અતિ પછાત સમાજો છે એમના દ્વારા એમના માટે એમની માગને લઈને અને એમની માગને લઈને આવેદનપત્ર આજે મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ અને ધારાસભ્ય સાહેબશ્રીને આપ્યું છે. એમાં એવું છે કે ઓબીસી વર્ગીકરણ દરેક રાજ્યની અંદર બારેક આખા દેશના બારેક રાજ્યની અંદર ઓબીસી વર્ગીકરણ શક્ય છે. જેમ કે ઓબીસી વર્ગીકરણ અતિ પછાત જે સમાજો છે એમના માટે અને જે સદ્ધર સમાજો છે એમાં દરેક રાજ્યની અંદર બે ભાગ છે, એવા ગુજરાતની અંદર પણ ઓબીસી સમાજના બે ભાગ પડે અને અતિ પછાત સમાજો જે આજથી વર્ષોથી કોઈ સરકારશ્રીનો કોઈ લાભ લીધો નથી એવા લાભો મળે અને નોકરીમાં બી પછાત છે તો નોકરીમાં બી લાભો મળે, એના માટે અમે આવેદનપત્ર આજે આપ્યું છે.
સમગ્ર ગુજરાતની અંદર આજે ઓબીસી વર્ગીકરણ સમિતિનું કામ ચાલી રહ્યું છે, જેના સંચાલન ગાંધીનગરથી તારક ઠાકોર ગાંધીનગર કરી રહ્યા છે. જે અનુસંધાને ઓબીસી વર્ગીકરણમાં જોઈએ તો હાલ જે ઓબીસીનું વર્ગીકરણ થયેલું છે તેની અંદર અમુક સદ્ધર વર્ગો જે નાના લોકોને કોઈ સહાય કે આ ઓબીસીનો લાભ મળતો નથી, એના અનુસંધાનમાં અમે એક આ સરકાર પાસે રજૂઆત કરીએ છીએ કે નાના લોકોને કોઈ વિભાજન કરો કે જે ઇન્ટેરિયર છે વસ્તી ધોરણે ગણતરી કરી અને એનું અલગ વિભાજન કરો, અને જેના કારણે નાના લોકો જે વાદી છે, ઠાકોર સમાજ છે કે દેવી પૂજક સમાજ છે, રાવળ સમાજ છે, ગોસ્વામી સમાજ છે, વણઝારા છે, ધોબી છે, મોચી છે, નાઈ છે, આ સમાજને જે કોઈ લાભ નથી મળતા ઓબીસીના, એ લાભ મળે એના માટે કરીને આજે અમે આ રજૂઆત કરી છે. અને ગુજરાતની અંદર કુલ એકસો ને છેતાલીસ સમુદાયો છે ઓબીસીમાં, જેમાંથી વર્ગીકરણ કરી અને અમુક ભાગ નાના લોકો માટે ફાળવવામાં આવે તે માટે અમે આજે પ્રાંત દિયોદરશ્રી અને મામલતદાર દિયોદરશ્રી, વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણને આજે આવેદનપત્ર આપી અમારી રજૂઆત કરી છે કે સરકારમાં આની રજૂઆત કરો અને ઓબીસીનું વર્ગીકરણ થાય.
આપવામાં આવ્યું છે, શું કહેશો?
માં સમગ્ર ગુજરાતની અંદર ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા આજે નાયબ કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે, માનનીય શ્રી મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે અને માન શ્રી મારા ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબને આવેદનપત્ર આપ્યું છે. મારી એક જ વાત છે કે એકસો ને છેતાલીસ જે જ્ઞાતિઓ છે એની અંદરથી જે અતિ ગરીબ પછાત વર્ગ છે એવા લોકોનો સરકાર સર્વે કરાવે અને સર્વે કરાવી અને એની અંદર જે અતિ પછાત વર્ગ છે એ લોકોને અલગથી ઓબીસીના મત વર્ગ કરી અને એને અલગ ઓબીસી આપવા વિનંતી છે સાહેબ શ્રીની. અને માનનીય શ્રી કે અમારા યુવાનો બાર પાસ કરી કોલેજ કરે છે, કોલેજ કરી છતાં છતાં બે વર્ષ ત્રણ વર્ષ તૈયારી કરે છે છતાં પણ નોકરી લાગતા નથી, ત્યારે ખૂબ દુઃખ થાય છે એ બાબતની અંદર અને અમારે ખૂબ એને હેરાન થવું પડે છે અને લોકો ભાગી પડે છે. એના માટે સરકારશ્રીની વિનંતી છે કે અતિ પછાત વર્ગનું સરકાર સર્વે કરાવી અને સરકાર સર્વે કરાવી અને તાત્કાલિક સરકારને અમલ કરે એવી મારી વિનંતી છે.